નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણનો ચોથો દાખલો જોઈશું. ચોથા દાખલામાં છે કે આપેલી જે આકૃતિ છે એમાં એબીસી બરાબર સિક્સટી નાઇન અંશ ખૂણો છે. તો અહીંયા જોઈએ કે એબીસી ખૂણો એટલે કયો થયો? આ જે ખૂણો છે એનો ખૂણાનું માપ કેટલું છે? Sixty nine. ACB, જે એસીબી ખૂણો છે એટલે આ જે અંદરનો ખૂણો બને છે એનું માપ કેટલું છે? એકત્રીસ છે. તો સાબિત કરો કે સોરી તો ખૂણો બીસીડી શોધવાનો છે. બીડીસી, બીડીસી એટલે આ ખૂણો શોધવાનો. હવે આપણને ખબર છે કે એક જ વૃત્તખંડમાં આવેલા બંને ખૂણા કેવા હોય? તો કે સરખા હોય. એટલે અહીંયા આ બે ખૂણા સરખા થશે. હવે જો આપણે ખૂણો બી અને ખૂણા સીનું માપ આપ્યું છે, બી એટલે આ ખૂણો થયો, બરોબર, આ ત્રિકોણનો, અને સી એટલે આ ખૂણો થયો. હવે આપણે ખૂણો એ શોધીએ અને એ અને ડી તો સરખા જ છે, એક જ વૃત્તખંડમાં આવેલા હોવાથી, તો આપણને ખૂણો ડી મળી જશે. હવે અહીંયા એ ખૂણો કેવી રીતે શોધશું? તો અહીંયા જો આખો ત્રિકોણ એબીસી બને છે, એમાં એક ખૂણો છે સિક્સટી નાઇનનો, બીજો છે થર્ટી વનનો, તો એકસો એંસીમાંથી આ બંને ખૂણાના સરવાળા કરીને બાદ કરશું એટલે મળી જશે એ ખૂણો. તો આપણે જોઈએ અહીંયા, તો લખીશું કે ત્રિકોણ એબીસીમાં ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર કેટલો થાય? ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો એકસો ને એંસી અંશ. માટે ખૂણો એ બરાબર સોરી ખૂણો એ વત્તા ખૂણો બી કેટલો છે? તો કે સિક્સટી નાઇન વત્તા ખૂણો સી કેટલો છે? થર્ટી વન બરાબર એકસો ને એંસી અંશ. માટે ખૂણો એ બંનેનો સરવાળો કરીએ બી અને સીનો તો કેટલો થશે? સો થશે, બરાબર એકસો ને એંસી અંશ. માટે ખૂણો એ બરાબર કેટલો થશે? તો ખૂણો એ બરાબર સો ને બરાબરની સામે લઈ જઈએ, આ જે સો છે બરાબરની સામે આવે એટલે માઇનસ સો થઈ જાય, તો માઇનસ સો. હવે એકસો એંસીમાંથી સો જાય તો કેટલા વધે મિત્રો? તો એંસી અંશ વધે. માટે આપણે ખૂણો એ કેટલાનો મળ્યો અહીંયા? તો કે એંસી અંશ મળ્યો. હવે હવે આપણે શોધવાનું શું છે? તો ખૂણો બી ડી સી શોધવાનો છે. હવે આપણે અહીંયા જોઈએ કે આ જે ખૂણો બી એ સી છે અને બી ડી સી છે, એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા છે બંને, માટે કેવા ખૂણા થાય? સરખા થાય. તો અહીંયા લખશું કે ખૂણો એ બરાબર ખૂણો ડી. કેમ? કારણ કે એક જ વૃત્તખંડમાં આવેલ ખૂણા હોવાથી બંને ખૂણા કેવા થાય? સરખા થાય. માટે શું થશે કે ખૂણો એ બરાબર ખૂણો ડી બરાબર કેટલા અંશ થાય? એંસી અંશ થાય. માટે આપણે લખી શકીએ કે ખૂણો બી ડી સી બરાબર કેટલો અંશ મળે? એંસી અંશ મળે. તો મિત્રો, અહીંયા આપણે જે ખૂણો શોધવાનો હતો એ આપણો જવાબ આવી ગયો છે. તો મિત્રો, હવે આગળ જોઈશું દાખલા નંબર પાંચ. દાખલા નંબર પાંચમાં કહે છે કે આકૃતિમાં વર્તુળ પર ચાર બિંદુઓ એ, બી, સી અને ડી આવેલા છે. એસી અને બીડી, જ્યાં એસી છે અને બીડી છે એ ઈ બિંદુએ એવી રીતે છેદે છે, આ બંને એવી રીતે છેદે છે કે જેથી કરીને બી સી ઈનું માપ એકસો ત્રીસ અંશ થાય અને ઈસીડી, મતલબ ઈસીડી એટલે આ ખૂણો, એનું માપ વીસ થાય છે. તો તમને કહે છે કે ખૂણો બી એ સી શોધો. બરોબર, આપણે આ ખૂણો શોધવાનો છે. તો અહીંયા આપણે જોઈએ તો પહેલાં તો આપણને ખબર છે કે વર્તુળ પર ચાર બિંદુ આવેલા છે, બરોબર? જે આપણને રકમમાં આપ્યું છે એ આપણે અહીંયા લખીએ. તો પ્રથમ તો પ્રથમ જોઈએ આપણે કે અહીં અહીં વર્તુળ પર ચાર બિંદુઓ એ, બી, સી અને ડી ને ડી આવેલ છે, જેમાં એસી અને એડી એ બિંદુ ઈ આગળ ઈ આગળ ખૂણો બીઈસી બરાબર એકસો ત્રીસ અંશનો તથા ખૂણો ઈસીડી આગળ વીસ અંશનો ખૂણો બનાવે છે. તો હવે મિત્રો, અહીંયા હું એક આકૃતિ દોરું છું નીચે. આ જે આકૃતિ છે એ આપણે આની અંદરની જ છે. આકૃતિનું નામ આપીશું ડી ઈ બી સી. બરોબર મિત્રો? હવે આ આકૃતિ કઈ છે? તો જો મિત્રો, અહીંયા જે આ આકૃતિ બને છે એ આકૃતિ છે આ, બરોબર? એને મેં આમ થોડીક સીધી કરી છે. હવે આપણને અહીંયા બીઈસીનું માપ કેટલું છે? તો કે ભાઈ બીઈસીનું આ જે માપ છે કેટલું છે? કે એકસો ને ત્રીસ અંશ. અને ઈસીડીનું માપ કેટલું છે? તો કે ઈસીડીનું માપ છે વીસ અંશ. હવે આપણે અહીંયા કેમ આ આકૃતિ દોરી? કારણ કે મારે ખૂણો ડી શોધવો છે. હવે મિત્રો જુઓ, અહીંયા જે આખી આકૃતિ છે એમાં જે આ જે ખૂણો બને છે, બરોબર, આ આખા ત્રિકોણનો બહિષ્કોણ છે. હવે આપણને બધાને ખબર છે કે બહિષ્કોણનું માપ કેટલું હોય? તો કે બહિષ્કોણની અંદરનો તરફનો, એટલે કે આ ખૂણો એની સામેના બે ખૂણાના સરવાળા જેટલો હોય છે. એટલે કે બી ખૂણો સી અને ખૂણો ડીનો જે સરવાળોનો જવાબ આવે એ જે જવાબ બહિષ્કોણના માપ જેટલો થાય છે. તો આપણે અહીંયા લખીએ કે ખૂણો સી ડી ત્રિકોણ સી ડી ઈ માં ખૂણો બી ઈ સી એ બહિષ્કોણ એટલે કે એટલે કે બહારનો ખૂણો છે. માટે આપણે હવે લખી શકીએ કે ખૂણો બી ઈ સી બરાબર ખૂણો ડી જે આપણે શોધવાનો છે વત્તા ખૂણો ઈસીડી, બરોબર. અહીંયા ખૂણો ડી લખો તો ખૂણો ઈડીસી લખો તો પણ ચાલે, મેં શોર્ટમાં લખ્યું. ઈસી બીઈસીનું માપ કેટલું છે? તો કે એકસો ત્રીસ અંશ. ખૂણો ડી આપણે શોધવાનો છે. ઈસીડીનું માપ કેટલું મળ્યું? વીસ અંશ. હવે આ વીસને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થાય કે એકસો ત્રીસ માઇનસ વીસ થાય, બરાબર ખૂણો ડી. માટે ખૂણો ડી આપણને કેટલો મળશે? એકસો ત્રીસમાંથી વીસ જાય તો આપણને મળશે એકસો ને દસ અંશ મળે મિત્રો. હવે હવે આપણે શું શોધવાનું છે કે ખૂણો એ શોધવાનો છે, બરોબર. ખૂણો બીએસીનું માપ શોધવાનું. અહીંયા ખૂણા ડીનું માપ મળી ગયું છે. હવે આપણે અહીંયા લખી શકીએ કે જો આ બંને ખૂણા શું બને છે? એક જ પાયા પર આવેલા બંને ખૂણા અને એક જ વૃત્તખંડમાં આવેલા. કેવા હોય? એક જ વૃત્તખંડમાં આવેલા બંને ખૂણા સમાન હોય. માટે લખી શકીએ કે ખૂણો એ બરાબર ખૂણો ડી એક જ વૃત્તખંડના વૃત્તખંડમાં આવેલ ખૂણા. એટલે શું થશે કે ખૂણો બી એ સી બરાબર ખૂણો બી ડી સી. કેવી રીતે? કે ખૂણો બી એ સી બરાબર ખૂણો બી ડી સી. માટે બંને ખૂણા કેવા થાય? તો કે સરખા થાય. માટે અહીંયા આપણે લખી શકીએ કે ખૂણો બી ડી સી બરાબર એકસો ને દસ અંશ મળે. તો મિત્રો અહીંયા આપણો પાંચમા નંબરનો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગળનો દાખલો જોઈશું, દાખલા નંબર છ.
અહીંયા કીધું છે કે ચક્રીય ચતુષ્કોણ એબીસીડીના વિકર્ણો ઈ બિંદુએ છેદે છે. ચક્રીય ચતુષ્કોણ એટલે જેના ચારે ચાર બિંદુઓ વર્તુળ પર આવેલા હોય, એના વિકર્ણો ઈ બિંદુએ છેદે છે. જો ડીબીસીનું માપ, બરોબર, અહીંયા ડીબીસી ક્યાં છે? તો ડીબીસી એટલે આ ખૂણો, એનું માપ સિત્તેર અંશ હોય, બીએસીનું માપ ત્રીસ અંશ હોય, તો ખૂણો તો ખૂણો બીસીડી શોધો. એટલે આ આખો ખૂણો આપણે શોધવાનો છે. હવે જો એબી અને બીસી સમાન હોય, બરોબર, આ બંને ખૂણા સમાન હોય, તો ઈસીડીનું માપ શોધો. ઈસીડી એટલે આ ખૂણો પણ શોધવાનો છે આપણે, બરોબર મિત્રો, એક આ ખૂણો પણ શોધવાનો છે. તો જોઈએ અહીંયા આપણે, તો સૌ પ્રથમ તો શું છે, આપણને આ એક બે ખૂણાનું માપ આપે છે કે આ ખૂણાનું છે, જેનું નામ છે આપણે ડીબીસી, બરોબર. હવે આ ચક્રીય ચતુષ્કોણ છે અને ડીબીસી અને એક બીજો ખૂણો જુઓ, કયો ખૂણો છે? ડીએસી, બરોબર. બંને એક જ વૃત્તખંડના ખૂણા, એટલે આ સિત્તેરનો તો આ પણ કેટલાનો થાય? સિત્તેરનો થાય. તો લખીએ કે અહીં અહીં ખૂણો ડીબીસી બરાબર ડીએસી. કેમ આવું થયું? તો કે એક જ વૃત્તખંડમાં એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા, બરોબર, એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણાઓથી કેવા થાય? સરખા થાય. માટે શું લખશું કે ખૂણો ડીબીસી બરાબર ખૂણો ડીએસી બરાબર સિત્તેર અંશ થશે. બંનેના માપ કેવા થાય? સરખા થાય. હવે અહીંયા બી એ ડી ખૂણો એ કયા બે ખૂણાથી બને છે? તો કે ખૂણો બી એ સી અને ખૂણો સી એ ડી, આ બે ખૂણા ભેગા કરીએ તો આખો ખૂણો કયો બને છે? બી એ ડી ખૂણો બને છે. તો લખશો કે ખૂણો બીએસી અને ખૂણો સીએડી આસન્ન કોણ હોવાથી હોવાથી શું થશે? બી એ ડી બરાબર ખૂણો બીએસી વત્તા ખૂણો સી એ ડી થાય. હવે બંને ખૂણાનું માપ કેટલું છે? તો કે બીએસી એટલે ત્રીસ અંશ છે, સીએડી એટલે આપણે હમણાં શોધ્યું સોરી સીએડી એટલે ડીએસી એટલે કેટલું થયું? આ જે માપ છે કેટલું છે? સિત્તેર છે. બંનેનો સરવાળો કરશો એટલે બીએડી ખૂણો કેટલો મળે આપણને? સો અંશ મળે છે. માટે આ ખૂણો કેટલાનો મળ્યો? સો અંશનો મળ્યો. એટલે જે અહીંયા આપણને આખો જે ખૂણો છે એ કેટલાનો મળે છે? સો અંશનો મળે છે. અને આ કેટલાનો હતો? સિત્તેરનો. હવે પહેલું જ વાક્ય શું કીધું છે કે ચક્રીય ચતુષ્કોણ. હવે આપણને ખબર છે કે ચક્રીય ચક્રીય ચતુષ્કોણના સામસામેના ખૂણાનો સરવાળો કેટલો હોય? એકસો ને એંસી અંશ હોય. તો લખશું અહીં ચક્રીય ચતુષ્કોણ ચતુષ્કોણ એબીસીડીમાં અહીંયા એવું નહીં, ચક્રીય અહીં ચક્રીય એબીસીડી હોવાથી ખૂણો એ વત્તા ખૂણો સી બરાબર કેટલો થાય? એકસો ને એંસી અંશ. તો ક્યાંથી લાવ્યા? તો કે પ્રમેય નવ પોઈન્ટ દસ પરથી. હવે ખૂણો એ કેટલો મળ્યો આપણને? તો કે સો અંશ મળ્યો છે. માટે ખૂણો સી બરાબર એકસો ને એંસી અંશ. સો ને બરાબરની સામે લઈએ એટલે શું થાય? એકસો એંસી માઇનસ સો થાય. એટલે કે ખૂણો સી કેટલાનો મળ્યો? એંસી અંશનો મળ્યો. અહીંયા આપણે ખૂણાનું આખું નામ લખવું તો લખાય કે ખૂણો બી સી ડી બરાબર એંસી અંશ થાય. મિત્રો, આટલું ખબર પડી તમને? અહીંયા શું થયું કે જે આખો આ ખૂણો હતો બીસીડી, જે આપણે શોધવાનો હતો, એ બીસીડીનું માપ કેટલું મળ્યું આપણને? એંસી અંશ મળ્યું છે મિત્રો અહીંયા. હવે હવે આગળ જોઈએ. હવે શું શોધવાનું કે ઈસીડીનું માપ શોધવાનું છે, બરોબર? ઈસીડીનું માપ શોધવાનું, આ જે ખૂણો છે. તો એના માટે પહેલાં તો આપણે આ ખૂણો શોધશું. કયો ખૂણો? તો કે ખૂણો બી સી એ શોધશું અથવા બી સી એ, બરોબર? હવે આપણને એક વાક્ય કીધું કે એ બી બરાબર શું છે? બીસી છે. તો હવે જો ત્રિકોણ એબીસીમાં એ બી બરાબર બીસી હોય તો સમાન બાજુઓની સામેના ખૂણા કેવા થાય? સમાન થાય. જો આ ત્રીસ હોય તો આ પણ કેટલાનો થાય? ત્રીસનો થાય. તો એંસીમાંથી ત્રીસ બાદ કરો એટલે આ કેટલા મળે? પચાસ મળશે. તો જોઈએ હવે આપણે એ રીતે લખીએ અહીંયા કે હવે ત્રિકોણ એબીસી માટે શું છે? એબી બરાબર બીસી ક્યાંથી આવ્યું? પક્ષ પ્રમાણે હોય તો શું થશે કે ખૂણો બીએસી બરાબર ખૂણો બીસીએ. કેવી રીતે? જો આ બે બાજુ સમાન છે તો એનાથી બનતા આ ખૂણો અને આ ખૂણો બંને કેવા હોય? સરખા હોય. માટે અહીંયા આપણે લખશું કે સમાન બાજુઓની સામેના ખૂણા કેવા હોય? સમાન હોય. માટે અહીંયા બાજુમાં જોઈએ કે શું થશે? તો લખશું અહીંયા કે ખૂણો બી એ સી બરાબર ખૂણો બી સી એ બરાબર ત્રીસ અંશ. કેમ આવું લખ્યું? કારણ કે પક્ષમાં શું આપ્યું છે કે ખૂણો બી એ સી, ખૂણો બી એ સી બરાબર ત્રીસ અંશ છે. સમજ પડી મિત્રો? અહીંયા શું છે? તો પક્ષમાં શું હતું? કે પક્ષમાં આપણને આપ્યું કે બીએસી બરાબર શું છે? ત્રીસ અંશ છે. એટલે બીએસી બરાબર બીસીએ બરાબર ત્રીસ અંશ થાય. હવે હવે અહીંયા આકૃતિમાં જો, આ કેટલા અંશનો ખૂણો મળ્યો આપણને? ત્રીસ અંશનો મળ્યો. હવે આખા ખૂણાનું માપ શું છે? કે આખો જે બીસીડી ખૂણો છે એ કેટલો મળ્યો? એંસી અંશનો મળ્યો. અને એનાથી આ જે બીસીએ અને ડીસીએ આ બંને આસન્ન કોણ છે, તો લખશો અહીંયા કે ખૂણો બીસીએ અને ખૂણો એસીડી આસન્ન કોણ છે. માટે શું થશે કે બીસીએ વત્તા ખૂણો એસીડી બરાબર ખૂણો બીસીડી થાય. બરોબર? આ બે ખૂણાનો સરવાળો કરીશું આપણે એટલે શું થશે? આખો ખૂણો બીસીડી થશે. હવે બીસીએનું માપ કેટલું છે? તો હમણાં જ શોધ્યું આપણે ત્રીસ અંશ. એસીડીનું માપ આપણે શોધવાનું છે, એટલે એમના એમ લખશું. બીસીડીનું માપ કેટલું છે? તો અહીંયા જ મળ્યું છે એંસી અંશ, તો લખશું એંસી અંશ. હવે ખૂણો એસીડી બરાબર એંસી માઇનસ ત્રીસ. કેમ? કારણ કે આ ત્રીસને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થાય? માઇનસ ત્રીસ અંશ થાય. તો માઇનસ ત્રીસ અંશ લખીએ આપણે અહીંયા. હવે એક એંસીમાંથી ત્રીસ જાય એટલે કેટલા વધે? પચાસ વધે. માટે ખૂણો એસીડીનું માપ આપણને કેટલું મળશે? પચાસ અંશ મળે છે. એટલે કે હવે આપણે શોધવાનું શું હતું? ઈસીડીનું માપ શોધવાનું. પરંતુ પરંતુ એસી રેખા પર જ ઈ બિંદુ હોવાથી હોવાથી ખૂણો ઈ સી ડી બરાબર પચાસ અંશ થાય. કેમ આવું ડાયરેક્ટ લખ્યું મેં? કારણ કે અહીંયા જુઓ, હું એ સી ડી ખૂણો લખું અથવા ઈ સી ડી ખૂણો લખું, ખૂણો સી જ થવાનો છે, કારણ કે એસી રેખા પર જ બિંદુ એ આવેલો હોવાથી નામ આપણે શું કરી દીધું? ઈસીડી બરાબર પચાસ અંશ થાય તેમ લખ્યું છે મિત્રો. ત્યારબાદ આપણે જોઈશું દાખલા નંબર સાત મિત્રો. દાખલા નંબર સાતમાં આપણને કહે છે, જો ચક્રીય ચતુષ્કોણના વિકર્ણો એ સમ એ ચતુષ્કોણના શિરોબિંદુમાંથી પસાર થતા વર્તુળના વ્યાસ હોય તો સાબિત કરો તો કે તે લંબચોરસ છે. તો અહીંયા ચક્રીય ચતુષ્કોણ છે, આ ચક્રીય ચતુષ્કોણ એબીસીડી છે, એના વિકર્ણો એસી અને બીડી એ શિરોબિંદુમાંથી પસાર થતા વર્તુળના વ્યાસ હોય, બરોબર? એના કેન્દ્રમાંથી પસાર થતા, વર્તુળનું ઓ કેન્દ્ર છે, એમાંથી પસાર થતા બંને શું છે? વ્યાસ હોય તો સાબિત કરો કે લંબચોરસ છે. તો અહીંયા આપણે લખીશું કે
અહીં એબીસીડી એ ચક્રીય ચતુષ્કોણ ચક્રીય ચતુષ્કોણ છે.
તથા તથા એસી અને બીડી એસી અને બીડી એ વર્તુળના વ્યાસ છે અને ચતુષ્કોણ ચક્રીય ચતુષ્કોણ એબીસીડીના વિકર્ણો પણ પણ છે તથા ઓ એ વર્તુળનું કેન્દ્ર છે. બરોબર? આપણે જે આકૃતિ દોરી એમાં જે જે વસ્તુ હતી બધી આપણે લખી દીધી. હવે મિત્રો અહીંયા ધ્યાનથી જોજો, આપણને ખબર છે કે આ જે આખું બને છે શું બને છે? અર્ધવર્તુળ બને છે, બરોબર? આ રીતે વર્તુળનો વ્યાસ એટલે એના મધ્યમાંથી જ પસાર થાય અને વર્તુળના બે સરખા ભાગમાં વિભાજન કરે છે આ રીતે. એ રીતે આ વ્યાસ પણ વર્તુળના બે સરખા ભાગમાં વિભાજન કરશે આમ. એટલે આપણને ખબર છે કે અર્ધવર્તુળમાંનો કોઈ પણ ખૂણો હોય એ હંમેશા કેટલા અંશનો ખૂણો બને? તો કે નેવું અંશનો ખૂણો બને. તો આપણને ખબર છે કે અર્ધવર્તુળ અર્ધવર્તુળના ખૂણા
ખૂણાઓ કેવા હોય છે? સમાન છે.
એટલે કે બરોબર, એટલે કે જે ખૂણો એ બી સી એટલે કે આ અર્ધવર્તુળનો જે ખૂણો બન્યો છે એ, ત્યારબાદ ખૂણો બી સી ડી, બરોબર, બી સી ડી એટલે કે આ અર્ધવર્તુળમાં જે ખૂણો બન્યો છે તે, તે ઉપરાંત ખૂણો C D A, C D એટલે આ ખૂણો, એ જે આ અર્ધવર્તુળમાં બનેલો ખૂણો છે એ, ત્યારબાદ ડી એ બી એટલે કે આ જે અર્ધવર્તુળમાં બન્યો છે એ ખૂણો, મતલબ આ ચારે ચાર ખૂણા શું છે કે અર્ધવર્તુળના જ બનેલા ખૂણાઓ છે, બરોબર. આ એક ખૂણો અહીંયા બને છે અર્ધવર્તુળનો, આ રીતે આમ બને છે, બરોબર. હું અહીંયા દોરીને બતાવું છું આ રીતે. આ બીજો અર્ધવર્તુળનો ખૂણો કયો બને છે? આ બને છે. અર્ધવર્તુળના ખૂણા સમાન છે એટલે કે એટલે કે ખૂણો એબીસી બરાબર ખૂણો બીસીડી બરાબર
ખૂણો સીડીએ બરાબર ખૂણો.
ડીએબી બરાબર કેટલા અંશના ખૂણો બને છે? નેવું અંશના બને છે. માટે આમ તમામ ખૂણા નેવું અંશના હોવાથી કહી શકાય કે કહી શકાય કે તે ચક્રીય ચતુષ્કોણ એબીસીડી એ લંબચોરસ ચોરસ છે. મિત્રો, અહીંયા તમારે અલગ રીતે લખો તો લખાય કે ભાઈ એસી વ્યાસ હોવાથી વ્યાસ હોવાથી બરોબર, આ એસી વ્યાસ હોવાથી એના અર્ધવર્તુળમાં બનેલો ખૂણો ખૂણો એડીસી બરોબર એ કેવો છે? નેવું અંશનો થાય. એ રીતે એસી વ્યાસ હોવાથી અર્ધવર્તુળમાં બનેલો ખૂણો બીસીડી એ કેટલાનો થાય? નેવું અંશનો થાય, એટલે આ બંને ખૂણા સરખા. એ રીતે બીડી વ્યાસ હોવાથી અર્ધવર્તુળમાંનો ખૂણો ડી બીએસ બીએડી સરખો થાય, નેવું અંશનો થાય. એ રીતે બીડી વ્યાસ હોવાથી આ બાજુ જે ખૂણો બને છે અર્ધવર્તુળમાં ખાનો ખૂણો બીસીડી એ પણ નેવું અંશનો થાય. તો આ રીતે પણ તમે વિસ્તૃતમાં લખી શકો છો મિત્રો. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર સાત પૂર્ણ થાય છે. આભાર મિત્રો.